બાળકને એના ખાતા પીતા સમયે, એના ઊંઘવાના સમયે, એને નવડા ધોવડાના સમયે, આવા દરેક સમયે મમ્મીઓ તમારી જરૂર હોય છે. નાના બચ્ચાઓના મમ્મી પપ્પાઓને મારા હેલો. તમારામાંથી ઘણા બધા માને છે, સમજે છે અને સ્વીકારે પણ છે કે નાના બચ્ચાઓ માટે મોબાઈલ બહુ સારો નથી, એમને સ્માર્ટફોન વપરાય નહીં, એટલે એમને આપવાની પણ એમની ઈચ્છા હોતી નથી. બહુ સારું છે, એપ્રિશિએબલ છે, એમ હોવું જ જોઈએ. હા, સાથે એક પ્રશ્ન છે કે એની હાજરીમાં તમે લોકો કેટલો મોબાઈલ યુઝ કરો છો? મમ્મી એની વધારે સાથે હોય છે આખો દિવસ માટે, તો ત્યારે અત્યારે લલચાવનારી કેટલી બધી વસ્તુઓ છે મોબાઈલ ઉપર, શોપિંગથી લઈને ગેમ્સ છે, યુટ્યુબ, ફેસબુક, વોટ્સએપ, ઇન્સ્ટાગ્રામ, આ બધાની લાલચમાંથી, એ બધામાંથી આવતી મજા છોડીને એને તમે તમારાથી કેટલો સમય દૂર રાખી શકો છો? અને પપ્પા પણ સવાર સવારમાં જ્યારે ઘરે હોય ત્યારે અને રાત્રે ઓફિસથી આવે એ પછી, ઓફિસથી કે કંઈ પણ બિઝનેસ પરથી આવે તો એ પછી મોબાઈલથી કેટલો સમય દૂર રહી શકે છે? નાના બાળકની હાજરીમાં જ્યારે આપણે મોબાઈલ વાપરીએ છીએ તો બહુ સ્વાભાવિક છે, એને પણ એનું મન થવાનું છે. આમ પણ બાળક માટે તો એના મમ્મી પપ્પા જે કરે એ સાચું. એટલે આપણે બાળકને એક તરફ એમ કહીએ કે મોબાઈલ વાપરવો ના જોઈએ, એ ઠીક નથી, એ તને નહીં મળે, અને જો એની નજરની સામે જ એના પેરેન્ટ્સ આ વાપરતા હોય તો એને સીધો મેસેજ એ જ મળે છે કે મોબાઈલ વાપરવામાં મજા છે, એ વપરાય, એમાં કંઈ ખોટું નથી. આથી એ સતત જીદ કરશે. બીજી વસ્તુ એવી થાય છે કે બાળકની હાજરીમાં સતત મોબાઈલ વાપરીએ એટલે જાણે અજાણે બાળકને ઇગ્નોર કરીએ છીએ. બાળકને તમારી સાથે કનેક્ટ થવાની, તમારું એના તરફ ધ્યાન દોરવાની, તમે એની વાતો સાંભળો, તમે એની સાથે રમો, એની સાથે મજા કરો, એને પેમ્પર કરો, આ બધાની સતત જરૂર હોય છે. એ જરૂરિયાતનો સમય મોબાઈલ ખાઈ જાય છે. જો એવું થતું હોય તો એ કેટલે હદે તમને યોગ્ય લાગે છે? ઘણી મમ્મીઓ એમ કહે કે એમની પાસે આખા દિવસમાં બાળક માટે એવો ટાઈમ જ નથી રહેતો. તો મોબાઈલ માટે સમય રહે છે અને મોબાઈલમાં મેં કહેલા આ બધા જ એપ્સ છે એની પર સમય આપવો અનિવાર્ય હોય છે. ઘણા લોકોને તો રીલ્સ બનાવવાના, અને હવે તો રીલ્સ ને શોર્ટ્સ ને એ બધું જોવાનું અને એટલી હદે બધી વસ્તુઓ આવે છે કે જાણે અજાણે તમને ખબરેય ના પડે. એક વખત મોબાઈલ હાથમાં આવે, બે પાંચ મિનિટ માટે લીધો છે એવું આપણે આપણા મનને મનાવતા હોઈએ, એની જગ્યાએ બે પાંચ કલાક ક્યાં ખાઈ જાય છે એ આપણને પણ સુદ્ધા ખબર રહેતી નથી. તો સ્વાભાવિક છે કે એ બધો જ જે સમય બાળકને આપવાનો હતો એ એની પાછળ દેવાઈ જાય છે. બાળક છ વર્ષનું થાય ત્યાં સુધી એના વિકાસનો ખૂબ સારો તબક્કો છે. જો બાળકનો ત્યાં સુધીનો સમય સચવાઈ જાય છે, એને પ્રોપર રીતે જે રીતે મોટા થવું જોઈએ, એનો ઉછેર જે રીતે થવો જોઈએ એ માટે ધ્યાન અપાય છે, તો એની આખી જિંદગી સચવાઈ જવાની છે.
અને મમ્મી પપ્પાઓ તમને એના માટે જે સપના હશે એની જિંદગી માટે કે ખૂબ સફળ બને, પૈસા કમાય, એની હેલ્થ સારી રહે, એના સપના પૂરા થાય અને એની જિંદગી માટે જવાબદાર બને, તમને એનો લોડ ના રહે, તો આવું બાળક બને તે માટેના એના ઘડતરનો આ સૌથી વધુ મહત્ત્વનો તબક્કો છે ઝીરો ટુ સિક્સ યરનો. એને સાચવી લો. અને એ સમયમાં બાળક સાથે સૌથી વધુ રહેવાની મજા પણ આવતી હોય છે. એ એટલું બધું રમતિયાળ હોય, મોજીલું હોય, એની બીજી ઝાઝી લપ ના હોય ત્યારે, એટલે એને આનંદથી માણવા જેવો આ તબક્કો છે. અને સાથે જ એનું મગજ ત્યારે સૌથી વધુ ફાસ્ટ બધું લર્ન કરે છે, શીખે છે. એને દુનિયાની બધી જ વસ્તુઓમાં ફટાફટ બધું શીખવું હોય છે, પછી સાચું શીખવા મળે કે ખોટું શીખવા મળે, કારણ કે એનું મગજ ત્યારે ખાલી છે, શીખવા માટે બહુ જ આતુર છે. એની આખી જિંદગી માટે એનું ત્યારે પોતે પોતાનું ઘડતર કરી રહ્યું છે. તો આ તબક્કામાં બાળકને, અને બીજું શું છે કે એની સાથેની જે બધી એક્ટિવિટીઝ છે એ બધી જ પ્રવૃત્તિઓ આપણને પણ, પેરેન્ટ્સને પણ બહુ આનંદ આપે એવી હોય છે. તો ઘણીવાર ખબર નથી હોતી કે એની સાથે કઈ કઈ રીતે સમય પસાર કરવો. બીજું કે મોબાઈલ છે એ બહુ જ જલ્દી લલચાવી જાય એવી વસ્તુ છે. આપણામાંથી કેટલા લોકોને એવું થઈ ગયું હોય છે, મોટા ભાગનાને દર બે પાંચ મિનિટે મોબાઈલ તરફ અનાયાસે ઓટોમેટિકલી મિકેનિકલી હાથ જતો રહે છે. લાવને જો એમાં કંઈક શું આવ્યું નવું, કોઈનો કંઈ મેસેજ આવ્યો, કોઈના કંઈ રીલ આવ્યું, ફોટો આવ્યો, અનાયાસે આપણું મગજ પણ સતત એ સાઈડ ડિસ્ટ્રેક્ટ થતું રહે છે. બાળકને એના ખાતા પીતા સમયે, એના ઊંઘવાના સમયે, એને નવડા ધોવડાના સમયે, આવા દરેક સમયે મમ્મીઓ તમારી જરૂર હોય છે એને તમારી સાથે. કારણ કે હવે એવું થયું છે, એક તો બાળકો એની ઉંમરના એની આસપાસ બહુ ઓછા રહ્યા છે, ઘરમાં પણ એવા બાળકો નથી, અડોશ પડોશમાં પણ નથી કે જેની સાથે પોતાનો સમય પસાર કરી શકે. એની માટે તો જે ગણો તે કંપનીમાં તમે જ છો. તો એની બહુ સારી કંપની બનીને અને થોડા સમય માટે મોબાઈલથી દૂર રહીને, ખુદને પણ એનાથી દૂર રાખીને એન્જોય કરીએ. બાળક હેપી, હેલ્ધી અને ખુશહાલ લાઈફ જીવે તે માટેની બધાને ખૂબ ખૂબ શુભેચ્છા.